ભાવ્યું ને? મીઠું નાખ દો જરાક, મરચું મીઠું નાખ દો.
હમ નાખી.
હે, નાખ દો.
હમ
તમારું નામ બોલો પેલા. એ બેન નહીં, જલ્પા બેન.
હા, ગરબા બે.
શું? જલ્પા, જલ્પા બેન.
હમ ગરબા બે.
પછી એક ભજન સંભળાવો,
મને ના આવડે બેન.
હું ગવડાવું એ ગાવાનું. આ ખાટલા બે હાલો, પેલા ભજન ગાઓ.
હમ હમ મને
મેરું તો ડગે પણ જેના
મને ના આવડે બેન.
આવડે ગાઓ.
કેવું
મેરું તો ડગે પણ જેના મનડા ડગે નહીં.
ભૂલાઈ ગયો ગામમાં, ભૂલાઈ ગયું,
હું શીખડાવું બેહો. આપણે મેં તો સીધરે જાણીને તમને સેવ્યા ગયા. હેઠા બેહો. હાલો, પેટીમાં ગાવાની પછી. આ ખાઈ લ્યો, હાલો ગીત ગાઓ.
ભૂલાઈ ગયું.
આ ભલે ભૂલાઈ ગયો, આ ખાઈ લ્યો. હાલો,
હમ
આ હેઠે બેસી જાઓ. મજા આવી ને? નાના છોકરાઓને છે ને એને માયું બટેટું ખવડાવે, બટેટું ખાતા જ શીખડાવે પેલા. છોકરાને ભાવે, ખારું હોય ને એટલે. હા, મજા આવે છે ને?
હમ
હે, મસાલા વાળું મજા આવી કે મોરું મજા આવતી હતી?
અમારે બેન, અમારે ભાઈ ને બધા એને મરી ગયા એક્સિડન્ટ
હા, હે, શું થયું એક્સિડન્ટમાં?
એક્સિડન્ટ મરી ગયા. પછી અમારે કઈ ના લે જ નહીં.
કોણ એક્સિડન્ટમાં કોણ એક્સિડન્ટમાં વયું ગયું?
ભાઈ કે બધા મરી ગયા.
બધાય મરી ગયા? અરે કાંઈ વાંધો નહીં હો. ના, મીઠું નાખજો. એવું કેમ યાદ આવ્યું અચાનક?
પછી એને એટલે બાય કર્યું.
આવી હેઠે હેઠે બેસી જાઓ, એ નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ.
હા હમ હમ
હાલો, પેલા ખાઈ લ્યો, પછી પેટમાં ભૂખ હોય ને એટલે પાંદડા ને ઝાડવા ને ફૂલડા ને બધે જીવ હાલે.
એ એને મેળ જ ના પડે. આપણે ગઈએ ને ત્યાં જ કામ કરે, નકર એને મેળ ના પડે.
કોણ કોણ
હા ભાઈ,
કી ભાઈ?
એ ભાઈ કે છે ને.
હા, મંડો હાલો પેલા ભાવે છે ને? હે, બસ ખાઈ લ્યો. હાલો, જી ભાવે નહીં ખવડાવવાનું, એવું નહીં કે આજ ખાય, એને જે મજા આવે એ ખવડાવવાનું.
હમ આમ અમારે કામ હોય ને એટલે વાડીનું એટલે.
આ જમશે ને એટલે મગજ મળશે હાલવા.
હમ
બાફેલું બટેટું મસાલા વાળું કા ભાવ્યું ને?
હમ કરશે પછી કરશે હો બાપ,
અરે તો આમાં સહેજ નિમક છાંટી દો ને,
બાપ છે બાપ છે પછી બાપ છે બાપરે બાપરે
ભૂખાયા નહીં રહ્યા ને જરાક હશો. બસ બસ બસ, પેટ ભરીને ખાવા મળશે ને એટલે બધું સરસ થઈ જાય.
તો હમ અમારે કેટલા પાંચ દીકરા હતા મારા, બધા ગયા વરસાદમાં.
પાંચ દીકરા કોને તમારે? વરસાદમાં ગયા બધાય?
હમ પાંચ દીકરીઓ, પાંચ દીકરા, બધાને જતા હતા વાન લઈને, વાન લઈને જતા ને બધા મારે
હા, આમ થયું હશે કોઈક બનાવ્યો એક્સિડન્ટ એમ કે ને, પાણીમાં બધા વયા ગયા, વાન લઈને જતા નહીતર એને કેટલું.
તો દાદા ને
હે, કાંઈ ના થાય હો. મંડો ખાવા મંડો, હાલો. અચ્છા, એટલું ખવાઈ જાય ને એટલે થોડા કાંટા માર લેવાના હો.
હમ
ખાવા મંડો, હાલો, ચાવીને ખાવ.
કેમ કે અમારે ધંધો એવો હોય ને, મેરે મારે
શેનો ધંધો હતો તમારે?
હમ અમારે ધંધો એવો હોય ને ભેંસું
ભેંસોનો. આ નીચે બેસી જાઓ, અહીંયા આ નીચે બેસી જાઓ પેલા.
ગાય. હમ
ગાયોનો ને ભેંસોનો ધંધો હતો. તમને ગાયો દોતા આવડે છે?
તમે રહેવાના તો એને
તમને ગાયો દોતા આવડે? હું પૂછે જવાબ દો. ગાયો દોતા આવડે તમને? તો શું આવડે?
ના શિકાર દે તમે
હે,
તમે
ભૂખ છે હજી. એ મસાલો તૈયાર થઈ ગયો એટલે લાવો જરા, ખાઈ ખવડાવું.
શું જોવો છો?
હા, નાખી દે.
હમ શું છે?
ઓલી ધાણા ભાજીનું કીધું હશે એને, લીલી ધાણા ભાજી.
હમ
હે, હા, લાવો, હાથમાં હાલે જ ને, હાલે, કાંઈ વાંધો નહીં, હાલે જ ને હાથમાં. મસાલો તેને ભાવશે. લીંબુ નાખ્યું ને આમાં?
હા હા આપણે બે જણા ખાઈએ ખાઈ લેવા આપણે બે જણા.
જા જો, મસાલો મસ્ત આવ્યો. હાલો, ખાવા માંડો. એ
હે
સદ્દે દસ
સદી.
લીંબુ, મીઠું ને ખાંડ ત્રણેય નાખો. તોય નાખો, વાંધો નહીં. અંદર લીંબુ નાખજો, સહેજ ખાંડ નાખજો. ભાઈ આ આ ભાઈ ખા માંડો, હાલો.
હમ હા
આટલું ખાઈ જવાનું, પછી નહીં. હાલો, ના નહીં, હેઠા બી જાઓ.
ના અમારે પછી વાદળી થઈ જાય ને.
અહીં બેહો પરમાબાઈ, આટલું ખાઈ લો, હાલો, પછી નહીં, હેઠું ન મુકાય હો. નીચે બે જજો. અમરમાની પ્રસાદ છે, આપણે જલ્દી હારા થઈ જઈએ. પેટ ભરાઈ ગયું ને, હવે ધૂળ ખાવાનું મન ન થાય. આ મૂળ છે ને ભૂખના હિસાબે ધૂળ ખાઈશ.
બરાબર બરાબર.
આટલું આટલું માં આટલું ખાઈ લ્યો, હાલો,
બે જાવ, બે જાવ, નીચે બે જાવ.
હમ
આટલું ખાઈ લ્યો. હાલો, ગળે ઉતારો, ઈ ગળે ઉતારો. હાલો,
ઓલે બાઈ અમારે અમને મારે તે હવે મારે તે અમને
કોણે માર્યું તું?
ઓલે ઓલે
આલ્યો આલ્યો, હાલો, આ લઈ લ્યો, આટલું લઈ લ્યો.
હે
હાલો, હવે એક છેલ્લું બટકું હો.
હમ
હા, પેટ પર પાણી પીવું છે ને?
પાણી.
હા, હમણાં પીવડાવું. એ હંસાબેન, પાણી ગ્લાસ લેતા આવો તો.
હા.
હાલો, હવે રમો હો, જાઓ.